palanpur ડીસા હાઈવે ચડોતર નજીક આવેલી પેપર મિલમાં કૂવામાં મંગળવારે રાત્રે કામ કરી રહેલા પાંચ મજૂરોને ગુગળામણની અસર થઈ હતી. તેમાંથી ત્રણ લોકોના આ ઘટનામાં મોત નીપજ્યા હતા અને એકસો આઠની ટીમ દ્વારા મજૂરોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
palanpur ડીસા હાઈવે ચડોતર નજીક પેપર મિલ આવેલી છે, જ્યાં મંગળવારે કૂવામાં કામ કરતા પાંચ મજૂરને ગૂંગળામણની અસર થઈ હતી, જેના પગલે અન્ય એક મજૂરને બચાવવા જતા ચાર મજૂરો અસર થઈ હતી. ત્યારબાદ આજુબાજુથી મજૂરો એકત્ર થઈ ગયા હતા અને એકસો આઠને જાણ કરવામાં આવી હતી, જેમાં એકસો આઠના પાયલોટ કિરણભાઈ પરમાર ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઘાયલ મજૂરોને palanpur સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ફાયર ટીમને પણ જાણ કરવામાં આવી હતી, જેથી ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી વધુ ચાર મજૂરોને બહાર કાઢી એકસો આઠની ટીમની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ અંગે palanpur ફાયર વિભાગની ટીમના સૂત્રોએ જણાવ્યું હતું કે અમારી ટીમના કર્મચારીઓએ સેફટીના સાધનો સાથે કૂવામાં ઉતરી.